ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાના અધ્યક્ષ સ્થાને સ્વતંત્રતા પર્વ નિમિત્તે જિલ્લા કક્ષાના કાર્યક્રમના સુચારુ આયોજન માટે કલેક્ટર કચેરી ખાતેના સભાખંડમાં અધિકારીઓની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી હાંસોટ મુકામે થનાર છે. આ બેઠકમાં કલેક્ટરે સંલગ્ન અધિકારીઓને કાર્યક્રમને સુપેડે પાર પાડવા સૂચન અને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. બેઠકમાં તેઓએ પંદરમી ઓગસ્ટના રોજ મુખ્ય કાર્યક્રમની રૂપરેખા પ્રમાણે તબક્કાવાર આયોજનો હાથ ધરવા સૂચન કર્યું હતું. તેમજ તેમણે તમામ વિભાગોને રાષ્ટ્ર પર્વની ઉજવણીના અવસરને શાનદાર બનાવવા પણ તાકીદ કરી હતી. રાષ્ટ્રીય પર્વની ઉજવણી ઉત્સાહભેર થાય અને જિલ્લાવાસીઓ આ ઉજવણીમાં સહભાગી બને તથા કાર્યક્રમના સ્થળ ઉપર બેઠક વ્યવસ્થા, મંડપ, પીવાનું પાણી, આરોગ્ય સેવા વગેરે સવલત અંગે માર્ગદર્શન આપ્યું હતું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી પી આર જોશી, નિવાસી અધિક કલેક્ટર એન આર ઢાંઢલ, તમામ પ્રાંત અધિકારીઓ સહિત સંલગ્ન વિભાગના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ગતરોજ પાંચ ઓગસ્ટને સાંજે ચાર કલાકે કલેક્ટર કચેરી ખાતે બેઠક મળી હતી.